નમસ્તે મિત્રો, આજે આપણે જે વ્યક્તિત્વ સાથે મુલાકાત કરવા આવ્યા છે, એંસી વર્ષની ઉંમરે bakula ben અત્યારે swimming કરી રહ્યા છે. એથ્લીટ અને એક સ્પોર્ટ પર્સન પણ તમે એને કહી શકો. એંસી વર્ષની ઉંમરે આજે આપણે બકુલાબેનના ઘરે જ મુલાકાત કરવા માટે આવ્યા છીએ અને મારે આજે વિશેષ કોઈ એમનો પરિચય નથી આપવો, બકુલાબેનને જ આપણે સાંભળવા છે. interview ને એન્ડ સુધી જરૂરથી જોજો. એંસી વર્ષની ઉંમરે કોઈ વ્યક્તિની આ વાત અને વિચાર આપણે સાંભળીએ ને એ પણ સૌથી મોટી રિસ્પેક્ટ છે. તો આવો આ bakula ben સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીએ. bakula ben, આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા લોકો, યુવાનો, મોટી ઉંમરના લોકો અને તમારી જેવા ઘણા બધા મિત્રો આપને અત્યારે સાંભળી રહ્યા છે. સૌપ્રથમ આપનો પરિચય ટૂંકમાં આપો તો bakula ben, તમારા વિશે લોકોને જાણવું છે, તમે શું કહેશો?
હરિઓમ.
હરિઓમ.
મારું નામ bakula ben પટેલ છે. હું લગભગ મેં અઠ્ઠાવન વર્ષની ઉંમરથી રમતની શરૂઆત કરી છે. હું swimming, એથ્લેટિક્સ, યોગા, ટ્રાયથલોન બધું જ રમી ચૂકી છું ને હાલમાં હું અત્યારે swimming કરું છું. મેં લગભગ ચારસો પ્લેયરોને શીખવ્યું છે. હું આઠ મહિનાના બાળકથી માંડીને કે એંસી વર્ષના સુધીનાને બધાને શીખવ્યું છે ને અત્યારે પણ હું swimming તાપી નદીની અંદર કરું છું અને ફ્રીમાં શીખવાડું છું.
રાઈટ, બરાબર છે. મિત્રો, bakula ben એંસી વર્ષની અત્યારે ઉંમર રનિંગ છે અને એટલા એક્ટિવ જે છે, અઠ્ઠાવન વર્ષની ઉંમરથી શરૂ કર્યું. bakula ben, આવું કરવું છે એવું અઠ્ઠાવન વર્ષે વિચાર ક્યાંથી આવ્યો? અઠ્ઠાવન વર્ષે માણસ રિટાયર્ડ થઈ જાય.
હવે રિટાયર થાય એ તો મને નથી ખબર, પણ મારું તો એવું કે મને એમ જ છે કે જાગી ત્યાંથી સવાર. હવે મને એમ થઈ ગયું કે મારે swimming કરવું છે તો કરવું છે.
બરાબર છે.
મને ફોબિયા હતો તો પણ મેં swimming ચાલુ રાખ્યું.
ઓકે, તો અઠ્ઠાવન વર્ષે તમને swimming આવડતું કે શીખવાનું શરૂ કર્યું?
ના ના ના, બધું જ શીખવાની શરૂઆત કરી.
ઓ, એટલે આવડતું નહીં હતું અઠ્ઠાવન વર્ષની ઉંમરે?
ના ના, મને વોટર ફોબિયા છે એટલે મને તો રાતના પાણી પીતા કોઈને જોઈ જાઉં તો પણ મને ગભરામણ થાય છે.
ઓ, અને એમાં અઠ્ઠાવન વર્ષની ઉંમરે શીખવાનું શરૂ કર્યું અને ત્યારથી લઈને આજે એંસી વર્ષની ઉંમર થઈ છે મિત્રો. એટલે તમે જોવા જાઓ તો લગભગ લગભગ બાવીસ વર્ષથી આખી આ યાત્રા ચાલી રહી છે. bakula ben, અત્યાર સુધીમાં તમે કેટલી કોમ્પિટિશનોમાં ભાગ લીધો?
હવે બહુ બધું કોમ્પિટિશન તો બે હજાર પાંચથી કન્ટિન્યુ રમું છું.
Continuous,
Continue district, state, national, international.
બરાબર,
ઇન્ટરનેશનલમાં હું સોળ કન્ટ્રી રમી છું અને તેમાંથી મેં નવ medal પ્રાપ્ત કરેલા છે.
રાઈટ, ઓકે.
અને બે હજાર બાવીસની અંદર મેં ઇન્ડિયાનો ન્યૂ રેકોર્ડ બનાવ્યો છે swimming ની અંદર બટરફ્લાયમાં.
બટરફ્લાયમાં એ શું હતો રેકોર્ડ, કેટલા અંતરનો, કેવી રીતે હતો?
પચાસ મીટર બટરફ્લાય હતું.
ઓકે,
હા, મારે એંસી વર્ષમાં કોઈ હતું નહીં એટલે સેવન્ટી ફાઇવના યર્સમાં હું રમી.
બરાબર છે. એટલે સામા પાર્ટિસિપેટ જ એંસી વર્ષની ઉંમરના નહીં હતા, એટલે પંચોતેરમાં પાર્ટિસિપેટ કરીને એમાં પાછા મેડલો જીતવા. હમણાં જ ઓસ્ટ્રેલિયા જેવા ઓસ્ટ્રેલિયા કન્ટ્રીમાં પણ દરિયાની કોમ્પિટિશનોમાં પણ bakula ben ગયા છે. bakula ben, ઓસ્ટ્રેલિયા વિશે વાત કરો તો શું કહેશો?
અરે ઓસ્ટ્રેલિયાની તો વાત જ નહીં કરો, એટલો ભયંકર દરિયો છે ને પેસિફિક મહાસાગર.
રાઈટ,
બધા જ દરિયાઓ કરતાં સૌથી અઘરો છે પેસિફિક મહાસાગર.
ઓકે,
આપણે અંદર ઘૂસીએ તો પણ આપણા માથા ઉપર, કિનારા પણ માથા ઉપરથી પાણી જાય.
ઉપરથી પાણી. રાઈટ,
માંડ માંડ બે અઢી કિલોમીટર તો માંડ માંડ ઘૂસેલી અંદર, ને પછી તરત જ નીકળી આવેલી, કારણ કે જે મોજાએ મને જે ઉછાળી તે હું સીધી દરિયા કિનારે આવી ગઈ.
બરાબર છે. રાઈટ છે. એટલે ખૂબ મોટું રિસ્ક રહેતું હોય છે અને એ પણ આ ઉંમરે તમે વિચાર કરો, આ ઉંમરે એટલી મોટી ચેલેન્જ લેવી અને district level, state level, national level, international લેવલે તો ગજબની કોમ્પિટિશનો થતી હોય છે, જીતતા હોય છે. આપની કોઈ એક યાદગાર જે કોમ્પિટિશન હોય બકુલાબેન, એ વિશે થોડુંક દર્શક મિત્રોને રસપૂર્વક જણાવો તો તમારા હૃદયની નજીક રહી હોય, તમને બહુ યાદ હોય અને ઘણી બધી એમાંથી તમે લર્નિંગ લીધું હોય એવી કઈ આપની swimming અને કોમ્પિટિશન હતી?
swimming ની પર્થ ઓસ્ટ્રેલિયાની હતી.
હા, બરાબર છે.
ઓસ્ટ્રેલિયામાં સ્વાન રિવર તરવાની અઘરી હતી.
રાઈટ,
સ્વાન રિવર તરેલી અને સિડનીનો હાર્બર બ્રિજ ચાર વાર ગઈ ને ચાર વાર પાછી આવી.
બરાબર છે.
પછી મેં દીકરાને ફોન કર્યો અહીંયા ઇન્ડિયામાં કે બેટા, મારે હાર્બર બ્રિજ ચડવું પણ મને બહુ બીક લાગે છે.
રાઈટ,
એણે એટલું બધું મને કડકાઈથી કહ્યું ને કે તું મરી જશે ને તો હું અહીંયા શોકસભા ભરીશ ભારતમાં અને કહીશ કે મારી મા સિડનીનો હાર્બર બ્રિજ ચડતા આવું થઈ ગયું છે, તો બહુ પ્રાઉડ છે એમ મને તારા માટે.
બરાબર, રાઈટ, બરાબર,
પછી હું બીજે દિવસે ગઈને મેં ફોર્મ ભરી દીધું. મને તો આવડે નહીં, પણ જેટલું જેટલું સમજ પડે એટલું ભરી દીધું. કપડાં બદલી લીધા ને ઉપર ચડી ગયા.
બરાબર,
ઉપર જઈને પછી જેટલા અમે સાત કે નવ જણા હતા ત્યાં સિક્સટી પ્લસને એલાઉડ નથી.
હમ બરાબર છે.
હવે હું તો સિક્સટી સેવનની ત્યારે.
ત્યારે
તો પછી અમે ઉપર ચડી ગયા. ઉપર ચડ્યા ને એકબીજાની ઓળખાણ કરાવી, તેમાં પછી મારો નંબર આવ્યો. હું એક બે ત્રણ છઠ્ઠા નંબર પર હતી, સાતમા નંબર પર બીજા એક ભાઈ હતા. તો મારી ઓળખાણ કરાવી તો મેં કહ્યું કે થોડું થોડું ભાંગ્યું તૂટ્યું ઇંગ્લિશમાં બોલી કે I am coming from India for competition અને I am sixty seven years young lady.
બરાબર છે.
એટલે એ લોકો બધા ડઘાઈ ગયા.
યંગ લેડી એમ.
હા, પછી તો તરત જ એ લોકોએ કહ્યું કે આમ કર્યું એટલે હું જાણી ગઈ કે ઉપર આવવા નથી દેતા.
રાઈટ.
પછી એ લોકોએ કંઈ વોકી ટોકી પર વાત કરીને હું નીચે ગઈ એટલે મેયર આવી ગયા, સર્ટિફિકેટને બધું તૈયાર કરીને મારું ત્યાં બહુમાન કરી દીધું. આ બહુ
યાદગાર અને એક ગર્વ આપણને પોતાને આપણા પર ગર્વ થાય એવી વાત હતી. મિત્રો, આ એંસી વર્ષની ઉંમરે તમે વિચાર કરો, અવાજમાં પણ એટલો ઉત્સાહ છે, એટલો થનગનાટ છે. આ એટલા માટે જ તમને એક પ્રેરણા મળી રહી, એ માટે આજે બકુલાબેન સાથે આપણે મુલાકાત કરી છે. બકુલાબેન, તમારા અભ્યાસને લઈને, કેમ કે તમને નવાઈ લાગશે, અત્યારે પણ હાલમાં બકુલાબેન વાંચી રહ્યા છે. અમે interview માટે આવ્યા ને તો બકુલાબેન રીડિંગ કરતા હતા, અત્યારે હાલમાં કોલેજ કરી રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે. બકુલાબેન, એના વિશે વાત કરો તો અમારે આ બધાને અત્યારે કોલેજ કરે છે ને એમાંય તકલીફ પડે છે, એટલે તમારી એંસી વર્ષની ઉંમરે ભણવાનો આ થનગનાટ છે ને,
ભણવાનું એમાં શું છે કે હું તો નવમા ધોરણ જ પાસ છું, હું નવ પાસ જ છું, પણ હું ભરતનાટ્યમની અંદર હું એમએ પાર્ટ ટુ કરી રહી છું ભરતનાટ્યમમાં, અને મને ઇન્ટરેસ્ટ છે.
આ નવ પાસ. હમ બરાબર છે, રાઈટ, બરાબર છે. મિત્રો, swimming નું તમે સાંભળો, હવે નવું સાંભળો. ભરતનાટ્યમની અંદર M A part one complete, M A part two અત્યારે ભરતનાટ્યમમાં કરી રહ્યા છે. અને માત્ર એટલું જ નહીં, લિમ્કા બુકની અંદર પણ ઓલ્ડેસ્ટ, એટલે કે ત્યારે ઉંમર હતી બકુલાબેન ચુમ્મોતેર વર્ષ, સેવન્ટી ફોર યર, આ ચુમ્મોતેર પંચોતેર, એટલે કે પંચોતેર ચુમ્મોતેર વર્ષ જેટલી ઉંમરે લિમ્કા બુકમાં ઓલ્ડેસ્ટ ભરતનાટ્યમનો રેકોર્ડ નોંધાવેલો છે. આ રેકોર્ડ વિશે તમને જાણીને નવાઈ લાગશે કે હેમા માલિની જે છે, આ જે એક્ટ્રેસ છે હેમા માલિની, એમના રેકોર્ડને પણ બ્રેક કર્યો છે. તો આવી અવનવી સિદ્ધિઓ હાંસિલ કરી છે. એ પલ, એ ક્ષણ વિશે વાત કરો તો આપ શું કહેશો બેન?
હવે તો હેમા ક્યાં, હું ક્યાં,
બરાબર છે,
આપણાથી તો તુલના થાય નહીં. પણ ડાન્સ એક વસ્તુ એવી છે કે એ અમારા કલાગુરુ છે ને હા, ને હું સ્ટુડન્ટ છું.
કલાકૃતિ ભરતનાટ્યમ, બરાબર છે,
હું ભલે મેં રેકોર્ડ બ્રેક કર્યો છે, પણ એ કલાગુરુ તો ખરા જ અમારા.
રાઈટ. અને એ લિમ્કા બુકમાં આખો રેકોર્ડ નોંધાયો છે ભરતનાટ્યમની અંદર. મિત્રો, અત્યાર સુધીના swimming ના અને અલગ અલગ જે બધા સર્ટિફિકેટ છે, કદાચ હું તમને બતાવું તો તમને નવાઈ લાગે. આખા આ બંચ છે. વજનમાં વાત કરવી હોય ને તો વજનમાં વાત કરીએ કે કેટલા કિલો સર્ટિફિકેટ છે, આ બધા તમે જોઈ શકો છો. આ સર્ટિફિકેટના બંચ છે. એટલું જ નહીં, અને કેટલા સર્ટિફિકેટની બેગો તો એ ખોવાઈ ગઈ છે, રાઈટ? એટલે એટલું જ નહીં, અને આગળ પણ બેનના ઘરે જ્યારે એકાદ વાર થોડી ઘણી તકલીફ અને ચેલેન્જ હતી તો એમાં ઘણા બધા એવોર્ડો, ઘણા બધા મોટા મોટા મેડલો પણ ચોરાઈ ચૂક્યા છે. તો એટલા એવોર્ડો છે, તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો. અમે બકુલાબેને સરસ મજાના મેડલો આખા બેડ પર પાથરેલા છે અને આ આખો એમનો સીન છે. આ તો માત્ર સેમ્પલ છે. ગોલ્ડ medal લઈ લો, બ્રોન્ઝ medal લઈ લો, સિલ્વર medal લઈ લો, અને અલગ અલગ કોમ્પિટિશનના, નેશનલ, ઇન્ટરનેશનલ swimming ના, અલગ અલગ એજ ગ્રુપના, અલગ અલગ ચેલેન્જના, અલગ અલગ સામનો જે કર્યો હોય, આ બધા મેડલો છે. મિત્રો, છોકરાને સ્કૂલમાં એક medal મેળવ્યો હોય ને તો એનું ગર્વ એને આખી જિંદગી રહેતું હોય. આ તો medal ગણવાની ફુરસત નથી, વજનમાં મેડલો છે. તો આ એટલા મેડલોને એટલી સિદ્ધિ વિશે બકુલાબેન આપ શું માર્ગદર્શન આપશો?
મારું તો આમ માનવું એવું છે કે કોઈ પણ વસ્તુ શીખવા માટે આપણને ઉંમર હોતી જ નથી.
હોતી નથી,
ગમે તેટલું શીખવું હોય, ગમે તે ઉંમરમાં આપણે કરી શકીએ.
કરી શકીએ છીએ,
અને બને ત્યાં સુધી શું છે કે પચાસ પંચાવનની ઉંમરે બધાને ઘૂંટણના દુખાવા હોય છે, બેક પેઇન હોય છે, એવું તેવું હોય છે.
રાઈટ,
તો હું એમ કહું છું કે હું એમ નથી કહેતી સ્પોર્ટ્સ જ કરો, તમે ડાન્સિંગ કરો, સિંગિંગ કરો, ચાલો, જોગિંગ કરો, વોકિંગ કરો, કંઈક પણ કરો, ઘરની અંદર બેસી નહીં રહો,
કરો, રાઈટ,
કંઈક પણ પ્રવૃત્તિ કરો, એક્ટિવિટી કરીએ ને કંઈ, તો બીજું તો કંઈ નહીં.
એક્ટિવિટી, પ્રવૃત્તિ કરો,
જનરલી એવું કહેવાય છે કે મા બાપની સેવા કરવી જ જોઈએ.
બરાબર છે,
હું ના નથી કહેતી, કરવી જ જોઈએ મા બાપની સેવા, એ આપણા ભગવાન છે. પણ મા બાપની સેવા ક્યારે કરશો? આપણે તંદુરસ્ત હોઈશું તો મા બાપની સેવા કરી શકીશું.
બરાબર છે.
એટલા માટે હું બધાને કહું છું કે પહેલાં પોતે તંદુરસ્ત રહેવાનું કરો, પછી હા.
નહીંતર તમારી સેવાવાળા ગોતવા પડશે.
બરાબર છે. મિત્રો, ખૂબ પ્રેરણાદાયી વાતો. અને બકુલાબેન, ઘણા લોકો અલગ અલગ જીવનમાં ઉંમરની સાથે તકલીફો આવતી હોય, પારિવારિક તકલીફો હોય, માનસિક હોય, શારીરિક હોય, સામાજિક હોય, પણ કોઈને ઘણા બધાને શોખ એવો છે પણ પોતાની આજે તકલીફોમાં એ શોખને ક્યાંક દબાવી દેશે. એવા લોકો માટે, કેમ કે તમે ઘણી બધી તકલીફો જોઈ છે, પારિવારિક, સામાજિક, માનસિક, આર્થિક, તો છતાં તમે જેમ બહાર આવ્યા ને તો કેવી રીતે આવ્યા અને લોકોને છેલ્લો આપનો મેસેજ આપવો હોય તો આપ શું આપશો?
જો હું પણ એક સમાજની અંદર જ રહેવાવાળી છું. મારો સમાજ એટલો બધો રૂઢિચુસ્ત હતો ને કે માથું ઢાંકવું પડતું, માથું ખુલી જાય ને હા તો એમ કહેતા કે બકુલા માથામાં ખીલા ઠોક.
હા, લાજ લાજ કાઢવા.
આવો મારો સમાજ હતો.
બરાબર.
જો કે હું સમાજમાં મોટી નથી થઈ, હું આશ્રમમાંથી આવેલી, પણ જે વખતે સમાજમાં હતી તે વખતે બધા જ નિયમોનું પાલન મેં કરેલું.
બરાબર છે.
પણ અમુક સમય પછી બહેનોને એવો સરસ સમય મળે છે, બાળકો મોટા થઈ જાય છે, બધી ચિંતા મટી જાય છે, પછી એ લોકોએ પોતાની પ્રવૃત્તિ, પોતાના જીવનને, પોતાના શરીરને તંદુરસ્ત રાખવા માટે એ લોકોએ બહાર નીકળવું જ પડે અને પ્રવૃત્તિમય જીવન જીવવું પડે.
બરાબર. રાઈટ
હું તો કહું છું કે નિવૃત્તિમાં પ્રવૃત્તિમય જીવન જીવવું જોઈએ, તે જ માણસ આગળ વધે.
રાઈટ છે. શું સુંદર મજાની વાત કરી છે મિત્રો. આ ઉંમરે આ વિચારો, આ એક્ટિવિટી, આ પ્રવૃત્તિ, તમે પણ બકુલાબેનમાંથી ઘણું બધું શીખો. બકુલાબેન વિશે વાત કરીએ તો ઘણો બધો સમય જાય, પણ આજે વિશેષ બેનને મળવાનો માત્ર હેતુ એ હતો કે જેણે ઉંમરની સાથે પોતાના સ્વપ્નાઓને પણ ગરડા કરી દીધા છે ને, એ એને ઉંમર ભલે વૃદ્ધ બને પણ સપનાઓ જુવાન રાખે અને જુવાન સપનાઓની સાથે તૈયારી કરો, એક્ટિવિટીમાં સંલગ્ન થાઓ. અમુક નાની મોટી બીમારી તો એમ જ દૂર જતી રહે અને આપ આપના માટે જીવતા બનો, આપ આપના માટે જીવો એવા શુભ આશયની સાથે, શુભ વિચારની સાથે બકુલાબેનના ઘરે આજે અમે મુલાકાત કરી. આ વિડીયોને આપના મિત્ર સર્કલ સુધી ચોક્કસ શેર કરજો, જેથી કરીને એમને પણ પ્રેરણા મળે અને આ બકુલાબેનની વાતોને, વિચારોને, એમના કામને આપણે લોકો સુધી, સમાજ સુધી પહોંચાડીએ, જેથી કરીને અન્ય સમાજ પણ આનાથી પ્રેરિત થાય અને લોકો પોતાના સપનાઓથી જીવતા થાય. હર વખતે તમે મને સાથ સહકારને એટલો પ્રેમ આપો છો, વિડીયોને શેર કરો છો, એટલી લાઇક કરો છો, એટલો પ્રેમ કરો છો, કોમેન્ટ કરીને જે મિત્રો છે એમનો ઉત્સાહ વધારી રહ્યા છો એ બદલ આપના આભારની સાથે ફિર વક્ત મિલા તો હોગા સામના, તબ તક કે લીએ શુભકામના. Thank you. જય હિન્દ, જય ભારત.